નમસ્કાર, આપની સાથે હું છું સેજલ અને તમને મારી પાછળ સ્ક્રીન દેખાતી હશે અને સ્ક્રીન જોઈને તમે સમજી ગયા હશો કે હવામાન વિશે વાત કરવી છે. હવામાન વિશે એટલા માટે વાત કરવી છે કેમ કે આ માઠા સમાચાર ફરી એકવાર સામે આવ્યા છે. 24, 25, 26 તારીખ આસપાસ અને ફેબ્રુઆરીના અંત અને માર્ચની શરૂઆતમાં માવઠાની શક્યતા છે. વાતાવરણમાં પલટો આવવાની શરૂઆત આજથી થઈ ગઈ છે. બનાસકાંઠામાં ક્યાંક વાદળછાયું વાતાવરણ છે, અમુક વિસ્તારોની અંદર એ જોવા મળ્યું છે અને આગાહીઓ પણ એવી કરવામાં આવી રહી છે કે આખા સપ્તાહ દરમિયાન વાદળો દેખાશે, બહુ જ ગાઢ વાદળો દેખાશે અને વાતાવરણમાં પલટો આવશે. 24, 25, 26 તારીખ આસપાસ વધારે અસર થવાની છે. પવન મોટાભાગે શાંત રહેવાનો છે, દક્ષિણ ગુજરાતની અંદર પણ અસર થશે, વાતાવરણમાં પલટો આવશે. આ સમાચાર અત્યારે એટલા માટે બહુ જરૂરી છે કેમ કે રવિ સિઝન પર ફરી એકવાર માવઠાનો ખતરો ઊભો થયો છે. ઉનાળાની શરૂઆત છે અને શરૂઆતમાં ફરી એકવાર માવઠાની શક્યતાઓ છે. ક્યાંક કાપણીની સિઝન છે, આંબામાં ક્યાંક ભરપૂર મોર આવ્યો છે અને કેરીઓ ઝૂલી રહી છે, પણ એ બધા પર પાણી ફરી વળે એવા સમાચાર સામે આવ્યા છે. માવઠું પડે એવી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં માવઠાની શક્યતા છે. આ સમયગાળામાં વરસાદ પડે તો ખેડૂતોની ચિંતામાં ચોક્કસથી વધારો થાય, કેમ કે 4 મહિનાની એમની મહેનત છે અને મહેનત પર પાણી ફરી વળી શકે છે. વાત કરીએ સ્ક્રીન પર તમે આ જે જોઈ રહ્યા છો એ સેટેલાઇટ તસવીર છે અને સેટેલાઇટ તસવીરથી આપણે માહિતી મેળવતા હોઈએ છીએ. એ પ્રમાણે બે જગ્યાઓ પર તમને અત્યારે વાદળો દેખાતા હશે, એક વાર આ તરફ અને એક આ તરફ. આ તરફના જે વાદળો છે એ ધીમે ધીમે, એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ધીમે ધીમે નીચે આવવાનું છે અને એ જ્યારે નીચે આવશે ત્યારે ગુજરાત પર, ખાસ કરીને ઉત્તર ગુજરાત પર એની અસર થશે એવી શક્યતાઓ અત્યારે વર્તાઈ રહી છે. 3થી 4 દિવસનો સમય છે, પણ એ સમયગાળા દરમિયાન વાદળો ગાઢ જોવા મળશે, ઘાટા વાદળો જોવા મળશે, વાતાવરણમાં પલટો આવશે. પવનની સ્પીડ 3-4 દિવસ સુધી નોર્મલ રહેવાની શક્યતા છે, પણ ત્યાર પછી એ પવનની ગતિમાં પણ વધારો થાય એવી શક્યતા છે. તમે જે જોઈ રહ્યા છો એ ગુજરાતમાં અત્યારે કચ્છ તરફ અને ઉત્તર ગુજરાત તરફ વાદળો દેખાઈ રહ્યા છે. આ જે વિસ્તાર છે ત્યાં વાદળો તમને દેખાઈ રહ્યા છે. આ તરફ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે અને એક આ તરફ છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જ્યારે નીચે તરફ આવશે ત્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારો, સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં પણ એની અસર થાય એવી શક્યતાઓ પૂરેપૂરી છે. વરસાદની આગાહી આજે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ કરી છે અને એ વરસાદની આગાહીમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને નીચે દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર આ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે અહીંયા સક્રિય થઈ રહ્યું છે એની અસર થાય એવી પૂરેપૂરી શક્યતાઓ છે. હવામાન વિભાગ જે મોડેલ રજૂ કરે છે એ મોડેલ પ્રમાણે પણ આપણે જોઈએ તો હવામાન વિભાગનો આખા જે અઠવાડિયાના મોડેલ છે એ મોડેલમાં પણ એવું દર્શાવાયું છે કે ગુજરાત પર વાદળછાયું વાતાવરણ સર્જાઈ શકે છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છે એ થઈ શકે છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે, વાદળછાયા વાતાવરણના કારણે ખેડૂતોને વધારે તકલીફ પડે એ પ્રકારનું વાતાવરણ સર્જાઈ શકે છે. આજે મેપ તમે જોઈ રહ્યા છો 21 તારીખનો આજનો છે અને જોઈ રહ્યા છો તમે આ તરફ જે છે એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયેલું છે અને જેમ જેમ સમય આગળ જશે એમ એમ તમે જોઈ શકો છો કે નીચે આવતું જશે. આ તરફ અત્યારે એન્ટી સાયક્લોન સર્જાયેલું છે, એ ધીમે ધીમે આ તરફ આવશે એટલે બહુ એવી બધી અસર નહીં થાય, પણ એ ચોક્કસથી ખેતીને અસર કરે એવું વાતાવરણ લઈને આવશે, જેના કારણે ખેડૂતોમાં ફરી એકવાર ચિંતાનો માહોલ ચોક્કસથી સર્જાઈ શકે છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ધીમે ધીમે આ તરફ આગળ વધતું આવી રહ્યું છે અને આ એન્ટી સાયક્લોન પણ ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. જેમ સમય આગળ જશે એમ એમાં પરિવર્તન આવતા જશે અને આ તમે મેપમાં જોઈ રહ્યા છો એ પ્રમાણે પરિવર્તન આવશે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 26 તારીખ આસપાસ આવી રીતે સર્જાયું હશે અને જે બહુ જ નજીક આવી જશે. એન્ટીસાયક્લોન પણ આગળ વધી જશે અને 27 તારીખ આસપાસ આ પ્રકારનું અને ઉત્તર ગુજરાતના ખાસ કરીને જે વિસ્તારો છે, આ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અહીંયા જે અસર છે એના કારણે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, કચ્છના અમુક વિસ્તારો છે અને આ તરફ મધ્ય ગુજરાતનો જે અમુક ભાગ છે ત્યાં બની શકે માવઠું છે એ પડી શકે છે. અંબાલાલ પટેલ જે હવામાન નિષ્ણાંત છે એમણે પણ કહ્યું છે કે માવઠાની શક્યતાઓ છે અને આ 4 મહિનાની ખેડૂતોની જે મહેનત છે એના પર પાણી ફરી વળે એવી શક્યતાઓ ચોક્કસથી છે, કેમ કે 26 ફેબ્રુઆરીથી લઈ અને માર્ચની શરૂઆત સુધી માવઠું પડવાની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. આ તમે જોઈ રહ્યા છો 28 તારીખ આસપાસ અને 28 તારીખ આસપાસ બહુ જ નજીક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પહોંચી ગયું હશે, એન્ટીસાયક્લોન પણ આ બાજુ હશે એટલે બહુ જ એવી વરસાદની ભારે અસર થવાની કોઈ શક્યતાઓ નથી, પણ 26, 27, 28 તારીખ આસપાસ માવઠું પડે એવી શક્યતાઓ વર્તાઈ રહી છે. બહુ લાંબા ગાળાનું પ્રિડિક્શન, અઠવાડિયાનું પ્રિડિક્શન છે એટલે એમાં હવામાન વિભાગ સતત અપડેટ આપતું રહેશે, એ અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. પણ આ પહેલી તારીખનો આ મેપ છે અને મેપમાં પણ તમે જોઈ શકો છો બનાસકાંઠા, ઉત્તર ગુજરાતના કચ્છના અમુક વિસ્તારોમાં પણ એની અસર છે આ મેપની અંદર દેખાઈ રહી છે. દક્ષિણ ગુજરાત આસપાસનો અમુક વિસ્તાર છે ત્યાં પણ એની અસર થશે, વાદળછાયું વાતાવરણ ચોક્કસથી રહેવાની શક્યતા છે અને ત્યાર પછી જેમ જેમ એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર આગળ વધશે એમ એમ એની અસર છે એ વધતી જશે. અને છેક આ મેપમાં જે બતાવી રહ્યા છે એ પ્રમાણે તમે જુઓ 3 તારીખ આસપાસ ગુજરાત પર વધારે પડતી અસર હોય એવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે. કચ્છ ઓલમોસ્ટ કચ્છની અંદર અને ત્યાર પછી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતનો મોટા ભાગનો વિસ્તાર અને દક્ષિણ ગુજરાતની અંદર તાપી, નવસારી, ડાંગ સુધીનો જે છેવાડાનો વિસ્તાર છે એ વિસ્તારમાં અત્યારે દેખાડી રહ્યા છે. પણ આગળ જતાં જતાં જેમ અપડેટ આવશે એમ વધારે ખબર પડશે. 3 તારીખ આસપાસનું આ અનુમાન છે, હવામાન વિભાગનું પ્રિડિક્શન છે અને પવનની ગતિ છે એ પણ વધી શકે એવી શક્યતાઓ હવામાન વિભાગનું આ મોડેલ દર્શાવી રહ્યું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ શું કહી રહ્યા છે એ સાંભળીએ.
તારીખ 26 ફેબ્રુઆરીથી માર્ચના શરૂઆત સુધીમાં ગુજરાતના કોઈ કોઈ ભાગમાં વાદળવાયુ કે માવઠું થવાની શક્યતા છે કે છાંટા પડવાની શક્યતા રહેશે. જેમાં રાજકોટના ઉત્તરના ભાગમાં હવામાનમાં પલટો આવશે, કચ્છના ભાગમાં હવામાનમાં પલટો આવશે, ઉત્તર ગુજરાતના ભાગમાં હવામાનમાં પલટો આવશે, પંચમહાલના ભાગમાં હવામાનમાં પલટો આવશે, અરવલ્લી સાબરકાંઠાના ભાગમાં હવામાનમાં પલટો આવશે, મધ્ય ગુજરાતના ભાગમાં હવામાનમાં પલટો આવશે અને આ પલટાના કારણે વાદળવાયુ કે ક્યાંક છાંટા થવાની શક્યતા રહેશે.
તો રાજ્યમાં ફરી એકવાર માવઠાના એંધાણ વર્તાઈ રહ્યા છે. 26 તારીખથી લઈ અને પહેલી તારીખથી ત્રીજી તારીખ સુધી રાજ્યની અંદર માવઠાની શક્યતાઓ વર્તાઈ રહી છે. વાદળછાયું વાતાવરણ ઉત્તર મધ્ય ગુજરાતમાં ખાસ વધારે રહેવાની શક્યતાઓ છે. કચ્છની ઉપર પણ એ વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ છે. હવામાનને લઈને જે પણ અપડેટ આવશે એ સતત તમારા સુધી પહોંચાડતા રહીશું. તમારા વિસ્તારમાં, ગામ, શહેરમાં વાતાવરણ કેવું છે કમેન્ટમાં લખીને તમે અમારા સુધી માહિતી પહોંચાડી શકો છો. તમારા સુધી જે માહિતી પહોંચાડી છે એ હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો તરફથી આવેલી માહિતી અમે પહોંચાડી છે. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.